મિત્રો, VKmathsmasti ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવવાનું ના ભૂલતા, જેથી તમને નવા વિડીયોનું એલર્ટ મળતું રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ધોરણ છ જે સપ્ટેમ્બર માસની એકમ કસોટી સંસ્કૃત વિષયની છે એનું સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો વિડીયો પૂરેપૂરું ધ્યાનથી જોજો, જેથી તમને પચીસમાંથી પચીસ માર્ક્સ મળ્યા હોય એ તમે જાણી શકો. તો મિત્રો પ્રશ્ન એક આપ્યો છે કે નીચે આપેલા સરળ વાક્યનું અનુલેખન કરો. તો મિત્રો અહીં તમને પાંચ પ્રશ્નો આપ્યા છે, એ પાંચે પાંચ પ્રશ્નને સારી રીતે લખવાના છે. એના પછી મિત્રો પ્રશ્ન બે આપ્યો છે કે નીચે આપેલ વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દોનો સંસ્કૃત શબ્દ શોધીને લખો. તો મિત્રો પહેલું જ આપ્યું છે કે જંગલ. તો મિત્રો જંગલનો સંસ્કૃત શબ્દ શું થશે? તો મિત્રો અહીં ચાર ઓપ્શનમાંથી એક લખવાનું છે. તો મિત્રો જંગલનું શું કહેવાશે સંસ્કૃતમાં? તો કે વનમ. એના પછી મિત્રો બીજું આપ્યું છે સસલું. મિત્રો સસલાને સંસ્કૃતમાં શું કહેવાય? તો મિત્રો શું આવશે? સસકહ. એના પછી મિત્રો બોલે છે, બોલવાનું મિત્રો એટલે શું સંસ્કૃતમાં કહેવાય? વદતી. શું કહેવાય મિત્રો? વદતી એટલે કે બોલે છે. એના પછી ચોથું આપ્યું છે કે પાંદડું. તો મિત્રો પાંદડાને શું સંસ્કૃતમાં કહેવાય? તો પર્ણમ. એના પછી મિત્રો પાંચમું આપ્યું છે કે ડરેલો. તો મિત્રો શું આવશે? ડરેલો એટલે ભીતઃ. શું આવશે મિત્રો? ભીતઃ એટલે કે ડરેલો. તો મિત્રો જો આવી રીતે તમે લખ્યું હશે તો પાંચમાંથી પૂરેપૂરા પાંચ માર્ક્સ આમાં મળી જશે. એના પછી મિત્રો પ્રશ્ન ત્રણ કે નીચે આપેલા ચિત્રોના આધારે આપેલ બોક્સમાં તેનો સંસ્કૃત શબ્દ લખો. મિત્રો પહેલું જ આપ્યું છે શું? દાતરડું. તો મિત્રો શું થશે દાતરડું એટલે? તો કે લવિત્રમ. શું થશે મિત્રો? લવિત્રમ. એના પછી આપ્યું છે છત્રી. તો મિત્રો એને સંસ્કૃતમાં શું કહેવાય? છત્રમ. એના પછી મિત્રો સાપ આપ્યો છે ત્રીજા નંબરમાં. તો સાપને સંસ્કૃતમાં શું કહેવાય? સર્પઃ. એના પછી મિત્રો ચોથો ઘડો આપ્યો છે, તો સંસ્કૃતમાં શું કહેવાય? ઘટઃ. એના પછી મિત્રો પાંચમું ચાવી આપી છે, જેને શું કહેવાય? તો સંસ્કૃતમાં કુચી ક. તો મિત્રો જો આવી રીતે તમે પણ લખ્યું હશે તો તમારે પણ પાંચમાંથી પાંચ માર્ક્સ તમને મળી જશે. એના પછી મિત્રો પ્રશ્ન ચાર કે નીચે આપેલ સંખ્યા દર્શાવતા ચિત્રો ગણતરી કરી તેની સંખ્યા શબ્દોમાં સંસ્કૃતમાં લખો. તો મિત્રો અહીં તમારે ગણવાના છે પહેલાં કે કેટલા છે, તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કે પાંચ દડા છે તો સંસ્કૃતમાં એને શું કહેવાય? તો મિત્રો શું કહેવાશે સંસ્કૃતમાં? પંચહ.
એના પછી મિત્રો બીજું આપ્યું છે જે બેટ છે, તો કેટલા છે? ત્રણ. તો સંસ્કૃતમાં શું કહેવાય? ત્રીની. શું કહેવાય મિત્રો? ત્રીની. એના પછી મિત્રો ત્રીજું આપ્યું છે કે સફરજન, તો કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને સાત. તો મિત્રો શું કહેવાશે? સપ્તહ. સંસ્કૃતમાં શું કહેવાય સાતને? તો સપ્તહ. એના પછી મિત્રો ચોથું આપ્યું છે, તો ચોથામાં ચાર બીકર જેવું આપ્યું છે, તો કેટલા છે? તો એક, બે, ત્રણ અને ચાર. તો શું કહેવાશે મિત્રો સંસ્કૃતમાં? ચતુર્થ. એના પછી મિત્રો પાંચમું પેન આપી છે, કેટલી છે મિત્રો? નવ. તો સંસ્કૃતમાં શું કહેવાશે? નવ. એના પછી મિત્રો જો આવી રીતે મિત્રો તમે લખ્યું હશે તો તમારે પણ પાંચમાંથી પાંચ માર્ક્સ તમને મળી જશે. એના પછી મિત્રો પ્રશ્ન પાંચ કે નીચેના પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. તો મિત્રો પહેલું જ આપ્યું છે કે અધ બુધવાસર હકવાસર, મિત્રો શું આવશે? મંગલવાસર. એના પછી સ્વ સોમવાસર, અધ કહવાસર, તો મિત્રો શું આવશે? રવિવાસર. એના પછી કે હ ગુરુવાસર, તો અધ કવાસર, તો મિત્રો શું આવશે? શુક્રવાસર. અધ શુક્રવાસર, તો સ્વ કવાસર, તો મિત્રો શું આવશે? શનિવાસર. એ રીતે પાંચમું આપ્યું છે કે અધ સોમવાસર સ્વ કવાસર, તો મિત્રો શું આવશે? મંગલવાસર. તો મિત્રો આવી રીતે તમે પણ લખ્યું હશે તો મિત્રો પાંચમાંથી પાંચ માર્ક્સ તમને મળી જશે. તો મિત્રો આવી રીતે જો તમે ટેસ્ટ લખ્યો હશે તો પચીસમાંથી પચીસ માર્ક્સ તમને મળી જશે. અને જો મિત્રો મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રોને શેર કરો. અને હા બધા મિત્રો આપણું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક મૂકેલ છે, તો મિત્રો એ વોટ્સઅપ ગ્રુપની લિંકમાં ક્લિક કરીને આપણા ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી બધા જ ધોરણના બધા જ વિડીયો તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી રહેશે. આભાર. જય હિન્દ. જય.